પાક નુકસાનની સહાય આજે રકમ ખાતાની અંદર જમા થઈ ગઈ છે. ખેડૂત મિત્રો, આજે મારે પાક નુકસાનની સહાયની રકમ ખાતાની અંદર જમા થઈ ગઈ છે. હું તમને બાજુમાં સ્ક્રીનશોટથી બતાવી રહ્યો છું. ગઈકાલે સાંજે 8,900 રૂપિયા 6:30 વાગે મારા ખાતાની અંદર જમા થઈ ગયા હતા, જે રાજ્ય સરકાર બજેટની રકમની સહાય હતી. હવે જે એસડીઆરએફના નોર્મ્સ મુજબની જે સહાય છે આજે વહેલી સવારે 8:30 વાગે મારા ખાતાની અંદર જમા થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, વાવ થરાદ જિલ્લાની અંદર થરાદ તાલુકાના ખેડૂતોને પણ ઘણા ખેડૂતોને રકમ જમા થઈ ગઈ છે ખાતાની અંદર અને ઘણા ખેડૂત મિત્રોને આજે થઈ છે. ઘણા ખેડૂત મિત્રોને આજે મોડી રાત સુધી પણ મેસેજ આવ્યા છે. આવતીકાલે પણ જમા થઈ જશે. એટલે જે આપણે વાવ થરાદ જિલ્લાનો પહેલા વિડીયો મૂક્યો હતો, કેટલા ખેડૂતોને રકમ જમા થઈ છે અને કેટલા ખેડૂત મિત્રોને રકમ જલ્દી જમા થઈ છે તે તમામ બાબતનો આપણો આંકડો મૂકેલો હતો, તે પણ તમે જઈને જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, તમારે પણ જલ્દી જલ્દી રકમ ખાતાની અંદર સહાયની રકમ જમા થઈ જશે. હવે ઘણા ખેડૂત મિત્રોના મારાની અંદર મેસેજ આવતા હતા કોમેન્ટની અંદર, અથવા તો મેં પર્સનલની અંદર પણ ઘણા રિપ્લાય આપ્યા, તો પણ તમે મને પર્સનલ મેસેજ કરો છો તો ફોલો બટન અવશ્ય દબાવજો, જેથી કરીને મને પણ ખબર પડે કે જે ખેડૂત મિત્રો મને ફોલો કરે છે અને હું તરત જ રિપ્લાય આપું છું. ગઈકાલે સાંજે મારે 253 મેસેજ આવ્યા હતા, તેના અંદરથી 193 ખેડૂતોને મેં રિપ્લાય પણ આપી દીધો છે. તો તમને પણ જલ્દીથી રિપ્લાય મળશે. તો તમારા ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રો કન્ફ્યુઝનમાં પણ હતા કે અમારે સહાયની રકમ કેમ ઓછી થઈ જમા થઈ છે, કેમ આટલી જ જમા થઈ છે. તો તેના બાબતે પણ વિડીયો મૂકેલો હતો કે 2 હપ્તાની અંદર જમા થશે. તમે જોઈ શકો છો મારા સ્ક્રીનશોટની અંદર 2 હપ્તા જે અલગ અલગ છે તે જમા થયેલા છે. તો તમારે કોઈ પણ ઓછી સહાય નહીં આવે. પણ તમે જે નુકસાન છે એના ઉપર મને પણ કંઈક ખેડૂત મિત્રોના એવા આંકડા આવતા હતા કે મારે 2 હેક્ટર જમીન છે ને કોઈ 3500 છે, કોઈ ઓછી રકમ જમા થઈ છે, તો તે બાબતે પણ તમે મને મેસેજ કરજો. પણ મેસેજ કરો તો સંપૂર્ણ ડિટેલ મૂકો, કેમ કે ગુજરાતની અંદર વીઘા માટેનું માપ છે તે અલગ અલગ ચાલે છે. તો તમે મને હેક્ટર છે જે 7 12ની અંદર 8ની અંદર કેટલા હેક્ટર છે તે બાબતે સંપૂર્ણ માહિતી આપો, કેમ કે અલગ અલગ જિલ્લા પ્રમાણે અલગ અલગ વીઘાનું માપ હોય છે. કોઈ 16 ગુંઠાનો વીઘો છે, અલગ અલગ માપ છે. તે બાબતે પણ હું પણ આ બાબતે ઘણી ડિટેલથી માહિતી લેવા માટે મને પણ પ્રોબ્લેમ આવતો છે. તો તમે તે સંપૂર્ણ ડિટેલથી માહિતી મૂકજો તો તમને તરત જ રિપ્લાય મળી જશે. આભાર. આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરો અને અમારી આ આઈડીને ફોલો કરો.